કેવું છે રાજેશભાઈ હવે?
ઘણું સારું છે સાહેબ, 90% કરતાં પણ વધારે સારું. જ્યારે હું પહેલી વખત રાજકોટ ગયો હતો રામણ સાહેબ આગળ, ત્યાંથી મને એવું એડ્રેસ મળ્યું કે અહીંયા સુરત પણ છે.
હા. અચ્છા.
હા, સુરત મારી ત્રીજી વિઝિટ છે, પણ 90% કરતાં વધારે ખરેખર ફરક, રાહત એટલે ઘણી રાહત છે.
રાહત થઈ ગઈ છે. તકલીફ શું શું થતી તમને?
તકલીફમાં હું લગભગ 15-18 વર્ષ પહેલાં પડી ગયો હતો.
હા.
ચોથો કે પાંચમા મણકાની વચ્ચે ગાદીમાં સોજો આવે છે.
હા.
એના હિસાબે ટોટલી બેડ રેસ્ટ બે વખત થયો.
હા.
પહેલી વખત લગભગ 45 દિવસ અને લાસ્ટ હમણાં ગયા વર્ષે 25 દિવસ.
ટોટલ આરામ.
ટોટલ બેડ રેસ્ટ, જરૂરી કામ સિવાય ઊભું જ નહીં થવાનું.
હા. અચ્છા, જો તમે કમરથી બંને પગ દુખતા અને ગરદનમાં દુખાવો હતો.
હા, ગરદનમાં દુખાવો, મારી ડોક ત્રાસી હતી.
હા હા, દુખાવો ક્યારે વધારે થતો?
એ જનરલી કોઈ વજન ઉપાડાઈ ગયું હોય, મારું કામ ગેસ રિપેરિંગનું છે, વજન જ ઉપાડવાનો હોય, 10-15 કિલો વજન ઉપાડી જાય, મારે ટોટલ બેડ રેસ્ટ 2 દિવસ આરામ કરવો પડે.
હા. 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 વજન ઊંચકવાનું થાય એટલે ટૂંકમાં આરામ કરવો જ પડે, એટલે તકલીફ થઈ જ જાય એવું થતું.
આરામ કરવો જ પડે, તકલીફ થઈ.
અત્યારે જોઈએ ને તો મેઇન તકલીફ તમને હતી કે કમરમાંથી ગાદી ખસી ગઈ, નસ દબાતી હતી, એના હિસાબે નીચે પગમાં દુખાવો આવતો.
હા હા,
આપણે જે સારવાર કરી એમાં મણકાનું સેટિંગ કરીને જે ગાદી નસ જે દબાતી હતી એને છૂટી પાડી.
બરાબર,
નસ છૂટી પડી ગઈ એટલે પગનો દુખાવો ઓછો થઈ ગયો, કમરનો દુખાવો ઓછો થઈ ગયો. શું લાગે, કોઈ બીજા દર્દીને આ રીતે તકલીફ હોય તો આ સારવાર કરાય કે?
100%. હું તો ઓલરેડી લઈ આવ્યો જ છું.
હા, બે પેશન્ટને લઈ આવ્યા.
હા, બે પેશન્ટને લઈ આવ્યો છું અને રાજકોટે અત્યારે જે મારા ફ્રેન્ડ છે તો રાજકોટમાં ઘણા મોકલ્યા છે, એક વખત તમે જાઓ. હા, એટલે એમાં તો બેસ્ટ. એમાં અમે સજેસ્ટ કરી કે દવા વગર કરવું હોય, ઓપરેશન વગર કરવું હોય તો મુલાકાત લ્યો.
હા, તો આ સારવાર કરાય. વાંધો નહીં, સારવાર કરીએ ચાલુ.
હા.
રાખો. જો બે હાથ પાછળ, થોડાક ઉપર. હા, બસ પાછળ આવો. ઉલટા સુઈ જાઓ. લો શ્વાસ લ્યો, છોડો.
ઢીલું રાખજો. ઢીલું એકદમ. ઢીલું રાખજો. હા, ફરી જવાનું. ઢીલું ઢીલું જ રાખો, જોર કરવામાં. પેટ ઉપર રાખી દો હાથ. ઢીલો રાખો પગ. ઢીલું રાખજો. ઉપર રાખી દો. ઊંડો શ્વાસ લ્યો, છોડો. શરીર એકદમ ઢીલું.
કમર ઊંચી કરો.